આપણા શહેર હાલના સમયમાં ખૂબ જ ઝડપથી વિકસિત થઈ રહ્યા છે. અમદાવાદ, રાજકોટ, વડોદરા કે પછી સુરત રોજને રોજ વિકાસ પામી રહ્યા છે અને આ જ શહેરો છે તેને સ્માર્ટ સિટી પણ બનાવવામાં આવી રહ્યા છે. પરંતુ આ મોટા મોટા શહેરોમાં અપરાધ પણ મોટા મોટા બને છે, અપરાધનું સ્તર વધે છે અને આ અપરાધ શહેરી જીવનમાં હલચલ મચાવી દે છે. આજે વાત કરીશું આવા જ એક અપરાધની જેણે શહેરના શીરે ખોફનું નામ લખી દીધું. એક બ્લાઇન્ડ કેસ, ખેતરમાં ગેંગ રેપ, બસોથી વધુ પોલીસ કર્મી અને અધિકારીઓની દિવસ રાતની મહેનત, સાઠથી વધુ સાક્ષીઓના નિવેદન, કુલ એકસો ચોસઠ લોકોના નિવેદન,
અને આરોપીઓને પકડવા માટે ગ્રામ્ય શહેર બંને પોલીસના મળી બસોથી વધુ પોલીસ અધિકારી કર્મચારીઓ બોતેર કલાક સુધી સતત આમાં કાર્યરત રહ્યા હતા તમામ ટીમો.
ટેકનિકલ નોન ટેકનિકલ પુરાવા, વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી, F S L report, આરોપીઓની ઓળખ પરેડ, એક બાઇક પરથી ઉકેલાયો ગુનાનો ભેદ. ગુનો બન્યાના અડતાલીસ કલાકમાં ત્રણ નરાધમોની ધરપકડ. તપાસમાં લાગુ પડે તેવા તમામ પુરાવા એકઠા કરી ગુનો નોંધાયાના માત્ર પંદર દિવસની અંદર ચારસો સડસઠ પાનાની મુખ્ય અને પચીસો પાનાની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી.
કેસો ખૂબ જ ગંભીર પ્રકારના, ખૂબ જ હીનતમ કૃત્ય જેવા છે. તમામ સમાજ જીવનને પણ આનાથી કોઈ અવળી અસર ના થાય એટલા માટે પોલીસ દ્વારા સતત રાત દિવસ જોયા વગર શક્ય બને તેટલા ઝડપથી ગુનો દાખલ થાય, આરોપી પકડાય, ચાર્જશીટ થાય અને શક્ય બને તેટલા વધારે કડક સજા અને ઝડપી સજા મળે એવા પ્રયત્ન કરવામાં આવતા હોય છે.
સત્તર કલમો હેઠળ નોંધવામાં આવ્યો ગુનો.
ટ્રાયલ દરમિયાન ત્રણ પૈકી એક આરોપીનું મોત. ભારતીય ન્યાય સંહિતા અમલમાં આવ્યા બાદ સુરત સેશન્સ કોર્ટનો દાખલારૂપ ચુકાદો.
જે છોકરીનો ફોટો પાડી લીધેલો આરોપીએ, તે બાબતે પણ પોતાના જજમેન્ટમાં ટિપ્પણી કરી છે. એના મિત્રને જે નગ્ન કર્યો તે બાબતે પણ ખૂબ ગંભીર ટિપ્પણી નામદાર કોર્ટે પોતાના ચુકાદામાં લખેલી છે.
પડકારજનક કેસનો એકસો ત્રીસ દિવસમાં ઉકેલ. માંગરોળમાં સગીરા ગેંગરેપ કેસના બે આરોપીઓને સજા.
સુરત ખાતેની વાત કરું તો બીએનએસનો કાયદો અમલમાં આવ્યો ત્યારબાદ આ પ્રથમ સજા છે.
એકસો ત્રીસ દિવસ અગાઉ સુરત નજીક આવેલા માંગરોળના મોટા બોરસરા ગામે છઠ્ઠા નોરતે સત્તર વર્ષની સગીરા સાથે જે બન્યું હતું તે બનાવ કેવી રીતે બન્યો, કયા સમયે બની હતી ઘટના, ઘટના ઘટી ત્યારે સગીરા સાથે કોણ હતું, કેવી રીતે પકડાયા સગીરાની લાજ લૂંટનારા શૈતાનો, કેવી રીતે અલગ અલગ લોકોના નિવેદનો લેવાયા, કેવી રીતે પોલીસે એક એક કરીને સત્તાણું જેટલા દસ્તાવેજી પુરાવા એકઠા કર્યા, કેવી રીતે આખી ટ્રાયલ ચાલી અને એકસો ત્રીસ દિવસ પહેલા શરૂ થયેલો તપાસનો અંત કેવી રીતે સુરત સેશન્સ કોર્ટના દાખલારૂપ ચુકાદાથી આવ્યો, તેના વિશે વાત કરીશું. હવસખોરોનો હિસાબ, આજીવન કારાવાસ. Bureau report, Gujarat first, Surat. છઠ્ઠું નોરતું હતું. સમગ્ર ગુજરાતની અંદર ગરબાની ગુંજ ચાલી રહી હતી, પણ બીજી બાજુ સુરતના બોરસરામાં ગરબાની ગુંજ વચ્ચે એક સગીરાની ચીખો ધરબાઈ રહી હતી. અગાઉ ગેંગ રેપની અનેક ઘટનાઓ જોઈ ચૂકેલા ડાયમંડ સિટી સુરતની અંદર વધુ એક દીકરી હવસખોર હેવાનોના હાથે પીખાઈ રહી હતી. ગુજરાતના ઇતિહાસની એક એવી કાળી રાત જેની બર્બરતાને શબ્દોમાં વર્ણવી ન શકાય.
તારીખ આઠ ઓક્ટોબર બે હજાર ચોવીસ, સમય રાત્રે દસ પિસ્તાલીસ થી અગિયાર પંદર કલાક, સ્થળ મોટા બોરસરા ગામ, સુરત. કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારના મોટા બોરસરા ગામની સીમમાં ખેતરમાં અવાવરૂ જગ્યાએ સત્તર વર્ષ અને ચાર મહિનાની સગીરા તેના મિત્ર સાથે બેઠી હતી, જ્યાં બાઇક પર ત્રણ શખ્સો આવ્યા હતા. અહીં કેમ ઊભા છો એમ કહીને સગીરા અને તેના મિત્રને ધમકાવ્યા હતા અને બાદમાં માર મારવાનું શરૂ કર્યું. બંનેના મોબાઈલ પણ લઈ લીધા હતા. ત્યારબાદ સગીરા અને તેના મિત્રના કપડાં ઉતરાવી મોબાઈલમાં ફોટો પાડી લેવામાં આવ્યા હતા. આ ફોટો વાયરલ કરવાની આરોપીઓએ ધમકી આપી હતી. સગીરાને પોતાની સાથે શરીર સંબંધ બાંધવા દબાણ કર્યું હતું. જો કે જે તે સમયે આરોપીઓની વાત ન માની ત્યાંથી ભાગવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે સગીરા પડી જતા આરોપીઓએ તેને પકડી લીધી હતી અને શેરડીના ખેતરમાં લઈ જઈ એક બાદ એક ત્રણેય શખ્સોએ બળાત્કાર કર્યો હતો. તો બીજી તરફ ઘટના સ્થળેથી ભાગવામાં સફળ રહેલા સગીરાનો મિત્ર સ્થાનિકોને લઈને ત્યાં આવ્યો. લોકોને આવતા જોઈ આરોપીઓ પોતાની બાઇક ત્યાં જ મૂકી ભાગી ગયા હતા. સગીરા અને તેના મિત્રનો મોબાઈલ સાથે લઈ ગયા હતા.
અવાવરું જગ્યાએ અંધારામાં અને રાત્રિના સમયે આ બનાવ બનેલ હતો. સગીર વયની યુવતી એના મિત્ર સાથે હતી. તે સમય દરમિયાન ત્રણ જેટલા ઈસમો દ્વારા જે રેપની ઘટના બનેલ હતી એ અનુસંધાને સૂર્યોદય થાય તે પહેલાં જ તમામ સિનિયર અધિકારી, તમામ ટીમો, ડોગ સ્ક્વોડ, એફએસએલ તમામ લોકોએ ત્યાં હાજર રહી અને જે ક્રાઇમ સીન અને પુરાવા એકત્રિત કરવાના હતા, જે કોર્ડન અને સર્ચનું ઓપરેશન ચલાવવાનું હતું એ પૂરું કરવામાં આવેલ.
નવરાત્રિની કાળી રાત, સગીરાની લૂંટાઈ લાજ, દરિંદગીની હૃદય કંપાવતી ખૌફનાક દાસ્તાન. સત્તર વર્ષીય એક સગીરા, શિયળ લૂંટનારા ત્રણ હેવાન. ઘટનાના અડતાલીસ કલાકમાં ત્રણ હેવાનો હવાલાતમાં. ગેંગરેપ બાદ દયનીય હાલતમાં સગીરાને સ્થાનિકોની મદદથી નજીકની હોસ્પિટલમાં લઈ જવાઈ હતી. ઘટનાને પગલે સુરત જિલ્લા રેન્જ આઈજી, સુરત જિલ્લા પોલીસ વડા, એલસીબી, એસઓજી અને કોસંબા પોલીસ સ્થળ પર પહોંચ્યા હતા. તેમજ આરોપીને પકડવા માટે ડોગ સ્ક્વોડની મદદ લેવાઈ હતી. પીડિતાના પરિવારના નિવેદનો પણ લેવાયા હતા. ઘટના સ્થળથી સાતસો આઠસો મીટર દૂર પોલીસને એક બાઇક મળ્યું હતું. આ બાઇક કોનું છે, ક્યાંથી આવ્યું તે તપાસ કરતા પોલીસે ઘટના બન્યાના બાર કલાકની અંદર જ મુન્નો પાસવાન અને શિવશંકર ચોરસિયા નામના બે આરોપીઓને પકડી લીધા હતા. છત્રીસ કલાકની અંદર ત્રીજા આરોપીને પકડી લેવામાં આવ્યો હતો. મૂળ બિહારના મુન્ના કરબલી પાસવાન અને એમપીના શિવશંકર લક્ષ્મણ ચોરસિયા ભાગવા જતા પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. તો આ કેસનો આરોપી રામ સજીવન ઉર્ફે રાજુ રામસબત વિશ્વકર્મા મુંબઈ અજમેર ટ્રેનમાં રાજસ્થાન જવાની ફિરાકમાં હતો, ત્યારે જ તેને કાલુપુર રેલવે સ્ટેશનથી દબોચી લેવાયો.
તે ભરૂચથી કર્ણાવતી ટ્રેન પકડી વડોદરા આવ્યો હતો. વડોદરા રેલવે સ્ટેશન પર તેને નાસ્તો કર્યો હતો. ત્યારબાદ તે બાંદ્રાથી અજમેર જતી ટ્રેનમાં બેઠો હતો. જો કે તે ભાગવામાં સફળ થાય એ પહેલા અમદાવાદ રેલવે પોલીસે ઝડપી સુરત પોલીસને સોંપી દીધો હતો.
ઇન્વેસ્ટિગેશન ટીમ બનાવી અને ડીવાયએસપી કામરેજ આર આર સરવૈયાના અધ્યક્ષપણા હેઠળ રચવામાં આવેલ હતી અને આરોપીઓને પકડવા માટે ગ્રામ્ય શહેર બંને પોલીસના મળી બસોથી વધુ પોલીસ અધિકારી કર્મચારીઓ બોતેર કલાક સુધી સતત આમાં કાર્યરત રહ્યા હતા આ તમામ ટીમો.
ટ્રાયલ દરમિયાન ત્રણ પૈકી એક આરોપીનું મોત. બીમારીના કારણે આરોપી શિવશંકરનું થયું હતું મોત. મોટા બોરસરા ગામે થયેલા ગેંગરેપમાં જિલ્લા એલસીબીએ બે આરોપીની ધરપકડ કરી હતી. માંડવીના તડકેશ્વર ગામેથી મુન્નો પાસવાન અને શિવશંકર ચોરસિયા નામના આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસ કસ્ટડીમાં આરોપી શિવશંકરની તબિયત લથડ્યા બાદ મોત નીપજ્યું હતું. શ્વાસ લેવામાં તકલીફ થતા આરોપી શિવશંકરને હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. ત્યારબાદ તે વેન્ટિલેટર પર હતો. એ સાંજે આરોપી શિવશંકરનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ વધેલા બે આરોપીઓ મુન્નો પાસવાન અને સજીવન ઉર્ફે રાજુ સાબત વિશ્વકર્મા વિરુદ્ધ વધુ કાર્યવાહી કરવામાં આવી હતી. પંદર દિવસમાં એફએસએલ અને વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી રિપોર્ટ. પોલીસે ત્રણ હજાર પાનાની ચાર્જશીટ કોર્ટમાં ફાઇલ કરી. સગીરા પર ગેંગરેપના ચકચારી ભર્યા કેસમાં પોલીસની ટીમે માત્ર પંદર દિવસમાં ત્રણ હજાર પાનાની ચાર્જશીટ તૈયાર કરી કોર્ટમાં રજૂ કરી હતી. આ કેસ માટે પોલીસે પચાસ ખાસ અધિકારી અને કર્મચારીઓને ફાળવ્યા હતા, જેમણે દિવસ રાતની મહેનત બાદ ચારસો સડસઠ પાનાની મુખ્ય સાથે પચીસો પાના મળી કુલ ત્રણ હજાર પાનાની ચાર્જશીટનો પણ સમાવેશ કર્યો હતો. ચાર્જશીટમાં સાહીઠ સાક્ષીના નોંધાયેલા નિવેદનો અને મજબૂત પુરાવાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં medical reports, scientific reports, mobile data અને સ્પેક્ટ્રોગ્રાફિક પુરાવાઓ સામેલ હતા. આરોપીઓને પકડવા માટે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ, સુરત ગ્રામ્યની ક્રાઇમ બ્રાન્ચ અને વિવિધ ટીમો, આમ સેંકડો પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ આ ગુનો બન્યો ત્યારે શરૂઆતના બોતેર કલાકમાં કામે લાગ્યા હતા.
ચોવીસ ઓક્ટોબરના રોજ પંદર દિવસની અંદર પોલીસે ચાર્જશીટ દાખલ કરી અને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે શ્રી નયનભાઈ સુખડવાલા, ડિસ્ટ્રિક્ટ ગવર્મેન્ટ પ્લીડરની નિમણૂક પણ સરકારશ્રી દ્વારા તાત્કાલિક ધોરણે કરવામાં આવેલ હતી. ચારસો સડસઠ પાનાની ચાર્જશીટ અને પચીસો અન્ય પાના મળી કુલ ત્રણ હજાર જેટલા પાનાની ચાર્જશીટ પોલીસે રજૂ કરેલી હતી અને
સુરતના ચકચારી માંગરોળ ગેંગરેપ કેસમાં કોર્ટનો ચુકાદો આવી ગયો છે. ગેંગરેપ કેસના આરોપીઓને આજીવન કેદની સજા સંભળાવવામાં આવી છે. કોર્ટમાં ટ્રાયલની કામગીરી કેવી રીતે ચાલી અને પોલીસે કયા પુરાવા રજૂ કર્યા અને વકીલે રજૂ કરેલી કઈ દલીલો બાદ કોર્ટ આ દાખલારૂપ ચુકાદા સુધી પહોંચી તે જાણીશું હવે પછીના અહેવાલમાં. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.
આપણી આસપાસ નાની મોટી ઘટનાઓ બનતી હોય છે અને અમુક ઘટનાઓ એવી હોય છે જે આપણને અંદરથી હચમચાવી દેતી હોય છે. આપણી આસપાસ, આપણી વચ્ચે અનેક માણસોના ચહેરા પાછળ રહેલા વાસનાના ભૂખ્યા વરુઓ રહે છે, જે તક મળતાની સાથે જ બર્બરતાની હદ વટાવી દેતા હોય છે. સુરતના માંગરોળની જેમ ફરી કોઈ દીકરી હેવાનોનો શિકાર ન બને તે માટે કોર્ટે દાખલારૂપ ચુકાદો આપ્યો છે.
સુરતના માંગરોળના ચકચારી ગેંગરેપ કેસમાં કોર્ટે બંને આરોપીઓને છેલ્લા શ્વાસ સુધી આજીવન કેદની સજા ફટકારી છે. સાડા ચાર મહિના પહેલા નવરાત્રી સમયે કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સગીરા પર થયેલા ગેંગરેપ કેસમાં કોર્ટે ઝડપી ટ્રાયલ ચલાવી માત્ર એકસો ત્રીસ દિવસમાં જ ચુકાદો આપ્યો છે. ગેંગરેપ મામલે પોલીસે કુલ ત્રણ આરોપીને ઝડપી પાડ્યા હતા, જેમાં એકનું ટ્રાયલ દરમિયાન બીમારીના કારણે મોત નીપજ્યું હતું, જેથી બે આરોપીઓ સામે ટ્રાયલ ચાલી હતી અને બંનેને કોર્ટે દોષિત ઠેરવ્યા હતા. સુરતના માંગરોળના ગેંગરેપ કેસમાં સૌથી મોટો ચુકાદો, કોર્ટે બંને આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી. ઝડપથી ટ્રાયલ માટે હાઈકોર્ટ તરફથી અપાયો હતો નિર્દેશ. નવરાત્રી દરમિયાન બનેલી આ ઘટના આખા ગુજરાતને હચમચાવી દેનારી હતી. એક તરફ પોલીસે ઝડપથી આરોપીઓની ધરપકડ કરી અને ચાર્જશીટ દાખલ કરી, તો બીજી તરફ કોર્ટમાં ટ્રાયલ પણ ઝડપથી થાય એ માટે હાઈકોર્ટ તરફથી નિર્દેશ આપવામાં આવ્યા હતા. કોર્ટમાં ટ્રાયલની કામગીરી પણ ખૂબ જ ઝડપી ગતિએ કરવામાં આવી.
બીએનએસની કલમ સિત્તેર બે એટલે ગેંગ રેપના ગુનામાં બંને આરોપીને આજીવન કેદની સજા ફટકારી છે તથા પાંચ હજારનો દંડ કર્યો છે. આજીવન કેદ એટલે જિંદગીના અંતિમ શ્વાસ સુધીનો કેદની સજા તે રીતે સજા ફટકારી છે. એ ઉપરાંત પોક્સો એક્ટ હેઠળ પણ એને આજીવન કેદ અને પાંચ હજાર રૂપિયાનો દંડની સજા કરી છે. એટ્રોસિટી એક્ટ હેઠળ પણ એને મેક્સિમમ સજા ફટકારવામાં આવી છે તથા દંડ ફટકારવામાં આવ્યો છે. સાથે સાથે ભોગ બનનાર પીડિતાને વિક્ટીમ સહાય યોજનામાંથી દસ લાખ રૂપિયાનું વળતર આપવું તેવો પણ હુકમ કર્યો છે.
નિર્ભય થઈને પીડિતાએ કોર્ટ સમક્ષ આપ્યા હતા નિવેદન. આરોપીઓને રાખવામાં આવ્યા હતા પડદા પાછળ. પોતાની સાથે થયેલા જઘન્ય કૃત્ય અંગે પીડિતાએ પોતાની આપવીતી એક એક કરીને કોર્ટ સમક્ષ રજૂ કરી હતી. પીડિતાએ જણાવ્યું કે કઈ રીતે આરોપીઓ તેને ખેંચીને ખેતરમાં લઈ ગયા હતા અને તેના મિત્રને નિવસ્ત્ર કર્યો હતો. નાની નાની દરેક બાબતે તેણે કોર્ટ સમક્ષ વર્ણવી હતી. સાથે તેણે જણાવ્યું કે આરોપીઓના મોબાઈલના ફ્લેશ લાઇટથી તે આરોપીઓને ઓળખી શકી. પીડિતા નિર્ભય બનીને આરોપીઓ વિરુદ્ધ નિવેદન આપી શકે અને ભયભીત ન થાય તે માટે કોર્ટની અંદર આરોપીઓને પડદા પાછળ રાખવામાં આવ્યા હતા, જેથી પીડિતા કોઈ દબાણ વિના પોતાનું નિવેદન આપી શકે.
નામદાર કોર્ટે સુપ્રીમ કોર્ટનું એક જજમેન્ટ પણ પોતાના જજમેન્ટમાં ટાંક્યું છે કે આને શું કામ હું ઓછી સજા નથી કરતો. એ કેસમાં નીચલી કોર્ટે ઓછી સજા કરેલી, પણ નામદાર કોર્ટે કહ્યું કે ભાઈ, આ બળાત્કારના કેસમાં આ રીતની ઓછી સજા કરવી પણ એ યોગ્ય નહીં ગણાશે. નામદાર કોર્ટે પોતાના ચુકાદામાં આરોપીની વર્તણૂક બાબતે, સમાજને જે ન્યાયની જરૂરત છે તે બાબતે એ પણ ટિપ્પણી કરી છે.
આરોપીઓને કડક સજા અપાવવા કરાઈ હતી દલીલો. સરકારી વકીલ નયન સુખડવાલાએ કરી હતી ધારદાર દલીલો. ટ્રાયલના પ્રથમ દિવસે જ નયન સુખડવાલા દ્વારા આ કેસને ગંભીરતાથી ધ્યાનમાં લેવામાં આવ્યો. આરોપીઓને દાખલારૂપ સજા થાય એ માટે તમામ તૈયારીઓ કરવામાં આવી હતી. આરોપીઓને કડક સજા થાય એ માટેની દલીલો કરવામાં આવી હતી. તમામ ટેકનિકલ અને નોન ટેકનિકલ પુરાવાની વિગતવાર વિગતો કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવી હતી.
નામદાર કોર્ટમાં મોબાઈલ પણ પ્લે કરીને બતાવ્યો અને એ પ્લે કર્યો એ દરમિયાન કુકડાનો અવાજ કુલ તેર વખત આવ્યો. એટલે સરકાર તરફે મેં કીધું કે સાહેબ, આ ગોટઅપ પુરાવો નથી, આખી રાત ભાગતા હતા, સવારમાં વહેલી સવારે છ વાગે સામાન્ય રીતે કુકડો બોલવાનો અવાજ છે. આ બંનેની વાતચીત વચ્ચે કુકડાઓ નો પણ અવાજ આવે છે, એટલે આ કોઈ પોલીસે પાછળથી ઊભો કરેલો પુરાવો નથી, તે સીધું અનુમાન થઈ શકે. કારણ કે બનાવ પછી આરોપી આ ખેતરોમાં ને બધા સંતાતા ફરતા હતા. આ કામમાં આરોપીને પકડવાને માટે જે ટીમ હતી એ ટીમના એક અધિકારી ભટોળે ફાયરિંગ પણ કરવું પડ્યું હતું અને એના ફાયરિંગના ખાલી કારતૂસ વગેરે એ પણ ગુનાના કામે કબજે કરેલું.
કોર્ટના ચુકાદાને ગૃહ રાજ્યમંત્રીએ યોગ્ય ઠેરવ્યો. નવા કાયદા અંતર્ગત ઝડપથી સજા અપાવવામાં સફળતા. માંગરોળ ગેંગરેપ કેસમાં દોષિતોને આજીવન કેદની સજા ફટકારવામાં આવતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત જિલ્લા પોલીસ અને પોક્સો કોર્ટનો આભાર વ્યક્ત કર્યો. વધુમાં તેમણે જણાવ્યું કે ભારતીય ન્યાય સંહિતા અધિનિયમ એ ગુનેગારો માટે લાલ આંખ અને ભોગ બનનાર માટે આશીર્વાદ સ્વરૂપ સાબિત થઈ રહી છે. આ નવા કાયદા હેઠળ કોર્ટમાં ઝડપથી કેસ ચલાવવામાં સફળતા પ્રાપ્ત થઈ રહી છે.
ભારતીય ન્યાય સંહિતા અધિનિયમ એ ગુનેગારો માટે લાલ આંખ અને ભોગ બનનાર માટે આશીર્વાદ સ્વરૂપ સાબિત થઈ રહ્યું છે. આ નવા કાયદા હેઠળ કોર્ટમાં ઝડપથી કેસ ચલાવવામાં સફળતા પ્રાપ્ત થઈ રહી છે. ગુજરાત સરકારે આ નવા કાયદા અંતર્ગત અનેક લોકોને સજા અપાવવામાં ખૂબ મોટી સફળતા પ્રાપ્ત કરી છે. ત્યારે સુરત જિલ્લાના કોસંબા વિસ્તારમાં બનેલી ઘટના, એક નાની દીકરી પર જે રેપની ઘટના બની, માત્ર એકસો ને ત્રીસ દિવસમાં કોર્ટની અંદર કેસ ચાલીને આજે આ ત્રણે ત્રણ આરોપીને અંતિમ શ્વાસ સુધીની સજા અપાવવામાં સુરત જિલ્લા પોલીસ અને પોક્સો કોર્ટને આ બદલ હું આભાર બી માનું છું. અને ખાસ કરીને આ ભોગ બનનાર પરિવારને જે ન્યાય આપ્યો છે અને કડકમાં કડક સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત થઈ છે તે બદલ સુરત જિલ્લા પોલીસને હું અભિનંદન આપું છું. આ નવા કાયદા અંતર્ગત આવા અનેક ગુનાઓ છે કે જેમાં ગુનેગારોને આપણે સજા અપાવવામાં ખૂબ ઝડપથી સફળતા પ્રાપ્ત થઈ છે.
સુરતના માંગરોળમાં બનેલી આ ઘટના કેસની પીડિતા સહિત ગુજરાતની દરેક દીકરીના દિલમાં એક ખોફ ઊભો કરી દીધો હતો. પોલીસ માટે આ ઘટના પડકારજનક હતી, એટલી જ રસપ્રદ રીતે પોલીસે ઘટનાનો ભેદ ઉકેલી હેવાનોને હવાલતમાં ધકેલ્યા અને ભારતીય ન્યાય સંહિતા અધિનિયમ અંતર્ગત સુરતની કોર્ટે આરોપીઓને દાખલારૂપ સજા સંભળાવી. આ ચુકાદાથી માંગરોળની સગીરાને તો ન્યાય મળ્યો જ છે, સાથે સાથે આવા હેવાનો માટે ચેતવણી સમાન છે કે દીકરીઓ સામે નજર બગાડી છે તો તમે ગમે તે હોય, કાયદો તમારો હિસાબ કરશે.
Rakesh Brahmbhatt, Gujarat first, Surat.